વડિયામાં કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા આત્મનિર્ભર ભારત અંતર્ગત બે દિવસીય મલ્ટીમીડિયા પ્રદર્શન યોજાયું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય મંત્રાલય હેઠળના કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢ દ્વારા Integrated Communication and Outreach Programme અંતર્ગત વડિયા ખાતે શ્રી સુરગવાડા હાઈસ્કૂલ તથા સરકારી Arts and Commerce College Science કેમ્પસમાં બે દિવસીય મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન તાલુકા ઉદ્ઘાટન તાલુકા પંચાયતના પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરાના હસ્તે વડિયા ગ્રામ પંચાયતના સરપંચ મનીષભાઈ ઢોલરિયા તેમજ તાલુકા પદાધિકારીઓ, અધિકારીઓ અને સામાજિક આગેવાનોની હાજરીમાં થયું હતું. પ્રમુખ પરસોત્તમભાઈએ જણાવ્યું હતું કે સરકારની જનકલ્યાણકારી યોજનાઓનો લાભ દરેક વ્યક્તિ અને નાગરિક સુધી પહોંચે તે હેતુસર આવા પ્રદર્શનનું આયોજન સરાહનીય છે. સ્વદેશી વસ્તુઓના ઉપયોગને આત્મનિર્ભરતાના પ્રાથમિક પગલાં ગણાવતા તેમણે પ્રદર્શનને વખાણ્યું હતું. કેન્દ્રીય સંચાર બ્યુરોના અધિકારી દેવેન્દ્ર દેવેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું હતું કે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત રાષ્ટ્રીય સિદ્ધિઓ, કલ્યાણકારી યોજનાઓ તથા વિકાસાર્થ પહેલોની ઝાંખી કરાવતું આ મલ્ટીમીડિયા પ્રદર્શન બે દિવસ સુધી ચાલુ રહેશે. ડિજિટલ આકર્ષણો, યોજનાકીય માહિતી, નાટ્ય પ્રસ્તુતિ, વિભાગીય સ્ટોલ્સ અને સ્પર્ધાઓ એ કાર્યક્રમના મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. કાર્યક્રમ અંતર્ગત આઈસીડીએસ વિભાગ દ્વારા પૌષ્ટિક વાનગી નિદર્શન તથા બાળ વિકાસ કેન્દ્રની પ્રવૃત્તિઓ અંગે માહિતીપ્રદ સ્ટોલ લગાવાયો. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, મિશન મંગલમ વગેરે વિભાગો દ્વારા સ્વદેશી પ્રોડક્ટનું નિદર્શન અને વેચાણ કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તોરી દ્વારા હેલ્થ સ્કીમની માહિતી, મેડિકલ કેમ્પ પણ યોજાયો. વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીય અભિયાન પ્રત્યે જાગૃતિ વધે તે માટે વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વિજેતાઓને ઇનામોથી પણ નવાજવામાં આવ્યા. ઉદ્ઘાટન સમારંભમાં વડિયા કુકાવાવના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ ભીખુભાઈ હોરા, સીડી સીડીપીઓ ડિમ્પલબેન સાપરિયા, ડોક્ટર જાગૃતિબેન, મિશન મિશન મંગલ ટીએમએલ સેજલબેન આચાર્ય, ડીડી પાદરિયા સહિત તાલુકા ગ્રામ્યના પદાધિકારીઓ, સરકારી અધિકારીઓ, પ્રોફેસરો, શિક્ષકો, ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.
મુખ્યત્વે સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ અને રાષ્ટ્રીય અભિયાનો અંગેની જાણકારી લોકો સુધી પહોંચે તે માટેના નિરંતર પ્રયાસો કરાતા હોય છે. તો એના જ ભાગરૂપે અમરેલી જિલ્લાના કુકાવાવ વડિયા તાલુકાના વડિયા ગામે આ એક બે દિવસીય પ્રદર્શનને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પ્રદર્શનનો વિષય છે એ આત્મનિર્ભર ભારત છે, એક વિસ્તૃત ભારતની વાત થઈ રહી છે. વિકાસશીલ ભારત આપણું છે જે તે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા જઈ રહ્યું છે, ત્યારે આત્મનિર્ભર ભારતના માર્ગ પરથી પસાર થઈશું તો જ આપણે કદાચ વિકસિત ભારતનું નિર્માણ કરી શકીશું. પરંતુ વિકસિત ભારતની સાથે સાથે જોડાયેલી તમામ ક્ષેત્રોની ઉજ્જવળ ભવિષ્યની વાત અને વર્તમાનમાં એ ક્ષેત્રોની અંદર સરકારના વિભિન્ન પ્રયાસો દ્વારા આપણે ક્યાં પહોંચ્યા છીએ અને ભવિષ્યમાં કેટલે સુધી જવું છે તેની જાણકારી લોકો સુધી પહોંચે તે માટે આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે આજના દિવસે પણ સાંજે સાડા પાંચ સુધી અને આવતીકાલે પણ એટલે કે વીસમી નવેમ્બરે પણ સવારે સાડા આઠ વાગ્યાથી લઈને સાંજે સાડા પાંચ સુધી આ પ્રદર્શન જાહેર જનતા માટે વિનામૂલ્યે ખુલ્યું છે. માત્ર આ પ્રદર્શન એવું નથી કે પ્રદર્શન નિહાળી અને નીકળી જવાનું છે. પ્રદર્શન જોઈશું એટલે ખ્યાલ આવશે કે વિદ્યાર્થીઓ માટે જિજ્ઞાસા વૃત્તિ અને જ્ઞાનની અભિવૃદ્ધિ કરનાર પ્રદર્શન છે. સ્થાનિક નગરજનો અને લોકો માટે તેમની મળતી સુવિધાઓ, સુખ સુવિધાઓ, યોજનાકીય બાબતોની જાણકારી મેળવવા માટેનું પ્રદર્શન છે. સાથે જ વિકસિત ભારતમાં આપણું સહયોગ આપવા માટેનો એક અનેરો અવસર આંગણે આવ્યો છે, તો એમાં જોડાવા માટેનું પણ આ પ્રદર્શન છે. અને માત્ર એટલું જ નહીં, ભારત સરકારના આ વિભાગ દ્વારા તો વડિયા ખાતે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે વડિયા તાલુકાના કુકાવાવ વડિયા તાલુકાના સ્થાનિક વિભિન્ન વિભાગો દ્વારા પણ પ્રદર્શનના સ્થળ ઉપર સ્ટોલ્સ દ્વારા સરકારના રાષ્ટ્રીય અભિયાનો અને રાષ્ટ્રીય યોજનાઓ વિશેની જાણકારી મળે તેવા સ્ટોલ્સ પણ કર્મચારીઓ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. પ્રદર્શન.